મેઘરજ તાલુકાના કુંભેરા ગામે કાર અને મોપેડ વચ્ચે સર્જાયો અકસ્માત, ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા. આજે તારીખ ત્રણ એપ્રિલ બપોરે બેથી અઢી વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના કુંભેરા ગામે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનો રોડ સાઈડના ખાડામાં જઈને પટકાયા હતા. કાર અને મોપેડમાં સવાર ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની ભાળ મળતા મેઘરજ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધડાકાભેર સર્જાયેલા અકસ્માતમાં બંને વાહનોને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે બંને વાહનોમાં સવાર લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.